તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. તો વહેલી તકે ખુમાણભાઈનો કોન્ટેક કરો. ચોખ્ખી ક્લીન ગાડી વ્યાજબી ભાવે મળી જશે. ગાડીની હું તમને બધી માહિતી વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ખુમાણભાઈને આ બોલેરો પિકઅપ ગાડી આપવાની છે. બોલેરો પિકઅપ 8 ફૂટ મોડલની વાત કરું તો 2012ના મોડેલની ગાડી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ખુમાણભાઈને વેચવાની છે. એન્જિન કમ્પ્લેટ છે, પાવરફુલ ગાડી, ચોખ્ખી ક્લીન ગાડી જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સડા વગરની આ ગાડી છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ખુમાણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો ખુમાણભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને ખુમાણભાઈ ત્રીજા ઓનર છે આ ગાડીના. વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. 2012ના મોડેલની બોલેરો પિકઅપ 8 ફૂટ ગાડી. વધારે માહિતી માટે તેમના ઓનરનો કોન્ટેક કરી તમે વધારે ડિટેલ મેળવી શકો છો. 2012નું મોડેલ છે, ટાયરનું કન્ડિશન સારું છે. ગાડીની કિંમત 4,60,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને અમરગઢ ગામે જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે ખુમાણભાઈના. અને 95124વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.